અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ પત્રકાર મનીષભાઈ શાહની હત્યા નિપજાવનાર આરોપીઓને ગણતરીના દિવસોમાં ઝડપી લેવામાં સફળતા મેળવી છે. જેમાં પત્રકાર મનીષભાઈ શાહ પર રિવરફ્રન્ટ રોડ પર આવેલ બાપા લવલવીની દરગાહ પાસે ટુ વ્હીલર પર આવેલા બે અજાણ્યા ઈસમોએ છરીના ઘા મારીને જીવલેણ હુમલો કર્યો હતો, જે બાદ સારવાર દરમિયાન પત્રકાર મનીષભાઈ શાહનું સિવિલ હોસ્પિટલમાં નિધન થયું હતું. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ગુનાની ગંભીરતાને જોતા આ કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ ઉમદા કામગીરી કરી સોપારી આપનાર મુખ્ય આરોપી મહિપાલસિંહ ચંપાવત સહિત આકાશ ઉર્ફે અક્કુ વાઘેલા અને સોપારી લઈને હુમલો કરવા આવેલા અનિકેત ઓળા અને વિકાસ ઓડને ઝડપી લીધા છે. મહત્વની વાત તો એ છે કે પત્રકાર મનીષભાઈ શાહ પર થયેલ હુમલાની ઘટનાનો બનાવ જે જગ્યાએ બન્યો હતો તે કોઈપણ સીસીટીવી કેમેરા ન હતા, તેમ છતાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના બાહોશ અધિકારીઓએ ગુનેગારોને ઝડપી લેવામાં સફળતા મેળવી લીધી હતી. અમદાવાદ શહેરના પોલીસ કમિશનર શ્રી જીએસ મલિક સાહેબના આદેશ મુજબ ક્રાઇમ બ્રાન્ચના આઈપીએસ અજીત રંજન સાહેબ અને ડીવાયએસપી ભરત પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ પીઆઈ વીબી આલ અને તેઓની ટીમ દ્વારા આ ગુનાની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી, ત્યારે સોપારી આપી પ્લાનિંગ કરીને હત્યાને અંજામ આપનાર આરોપીઓને ગણતરીના દિવસોમાં ઝડપી લેવાતા પોલીસની પ્રજાલક્ષી અને સરાહનીય કામગીરી સામે આવી છે.